ધોરાજીના રાજકારણમાં અત્યારે ગરમાવો જોવા મળી રહ્યો છે ધોરાજી નગરપાલિકાની સામાન્ય સભામાં લેવાયેલા એક નિર્ણયને લઈને વિપક્ષ કોંગ્રેસ શાસક પક્ષ ભાજપ પણ આશરે ઓગણીસ લાખ રૂપિયાના ભ્રષ્ટાચારનો ગંભીર આરોપ લાગ્યો છે કોંગ્રેસે આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે તો બીજી તરફ ભાજપે આ તમામ આરોપોને પાયા વિહોણા ગણાવીને કોંગ્રેસના શાસનકાળના કથિત ભ્રષ્ટાચારની તપાસ કરવાની

એ લોકો વિજિલન્સ ની તપાસ એને માગી અને તપાસ કરાવી હોય તો કરાવી શકે છે અમે પણ અમારી સત્તાઓ છતાં એમાં પૂર્ણ સહયોગ આપીશું પોલીસ ફરિયાદ કરવાનું કારણ હવે એમ તો એમને પૂછો

જે હાલાકી હોય તો રસ્તાને અને પ્રજાના હાલાકી ન પડે એટલે મોરમ તો દર વર્ષે નાખવામાં આવે જ ચોમાસા માં ઓગણીસ વીસ લાખ રૂપિયા નું આયોજન હતું ને એટલા રૂપિયા નાખવામાં આવ્યું અને વિરોધ પક્ષના જે જે વોર્ડો છે કે જે લોકો અત્યારે ફરિયાદ કરી એના વોર્ડ ની અંદર પણ પૂરેપૂરી મોરમ નાખવામાં આવી બિલ કેટલા બનાવવામાં આવ્યા બિલ ઓગણીસ થી વીસ લાખ રૂપિયાનું કહેવામાં આવ્યું બિલ બનાવ્યું નથી બિલ બિલની ચૂકવણી કરવામાં નથી કોંગ્રેસ વાળા હવે છેલ્લા પાંચ વર્ષની અંદર શું કર્યું હોય એમના શાસનકાળ દરમિયાન એ પણ હવે અમે તપાસ કરું કોરોના કાળ દરમિયાન એને જે પત્રા ક્યાં ગયા શાક માર્કેટની હાલત શું થઈ ગઈ શાક માર્કેટનો નો કાટમાળ ક્યાં ગયો એ બધું હવે અમે પણ અમે પણ એ પૂછું કે આ બધા તમારા સમયની ની અંદર ભ્રષ્ટાચાર એમનું શું એની પણ હવે અમે તપાસ માંગશું કોરોના કાળ અંદર કેટલા કેટલા લાખો રૂપિયાના પત્ર આજની તારીખમાં પત્ર ક્યાં ક્યાં છે એ પણ અમે તપાસમાં માંગશું અને હવે એના પણ પાંચ વર્ષ દરમિયાન જે ખોટી રીતે ઘણા પ્રશ્નો ચેરમાંથી લેવામાં આવ્યા છે ઘણા પ્રશ્નો એમને પ્રમુખ ની બાહેન્દ્રી હિસાબે ઓર્ડરો કરવામાં આવે એની હવે અમે પણ તપાસ માંગે આક્ષેપ કરવામાં આવે તો હવે આગળ તમે શું આગળ એને જે આક્ષેપો કરવામાં આવ્યા રોજ એટલા માટે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે કે ધોરાજી નગરપાલિકાની અંદર જ્યારથી ભારતીય જનતા પાર્ટી નું શાસન આવ્યું છે ત્યારથી માત્ર ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી જાણે નગરપાલિકા કબજે કરી હોય એવું લાગી રહ્યું છે આ સામાન્ય સભાના વિષય નંબર ત્રણ એમના પેટા વિષય નંબર સોળ અઢાર વીસ અને ત્રેવીસ એમનો જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ નંબર ઠરાવ કરવામાં આવ્યો છે આ ઠરાવ કાયદા વિરુદ્ધનો ખોટો ઠરાવ ઉભો કરી અને નગરપાલિકાના જે લોકોના ઉપયોગ કરી અને નગરપાલિકાના જે નાણાં છે ઉચ્ચાપત કરવામાં આવતી હોય તેવું લાગે છે ત્યારે અમુએ જે ઠરાવની વાત છે ચુમ્માલીસ નંબરનો ઠરાવ પ્રમુખશ્રીને જે સત્તા નથી ખર્ચ કરવા માટેની

તપાસ કરનાર અધિકારીને સાથે આપ્યા છે અમને પૂરો વિશ્વાસ છે ધોરાજી પોલીસ ઉપર કે આ મિસાબે તપાસ કરી અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે પરંતુ કોઈ કારણોસર તોસર રાજકીય દબાણને વશ થઈને જો પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ના જૂટકે અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ફરજ પડશે અને બીજી બાબત કહું તો ધોરાજી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારે ત્યારથી જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એ ભ્રષ્ટાચાર બાબતે અમારા નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્ય શ્રી અને વિરોધ પક્ષના નેતા શ્રી દ્વારા હાઈકોર્ટની અંદર પણ અરજ અહેવાલ કરવામાં આવ્યો છે હાઈકોર્ટે જયારે આ લોકોએ એ સામા પક્ષે શાસક પક્ષે બચાવ માટે કેવીએટ દાખલ કરી હતી એ કેવીએટ બાદ સાંભળ્યા પછી પણ હાઈકોર્ટે એ મેટર એડમિટ કરવામાં આવી છે અને એમની સામે નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવી છે તેમજ

લખવામાં આવ્યો છે ઠરાવની નકલ અમને અને જે સભ્યોએ લેખિત માં વિરોધ કરેલો છે લેખિતમાં વિરોધના આધાર પુરાવાઓ મેળવી અને તારીખ ઓગણીસ નવ બે હાજર પચીસ ના રોજ ધોરાજી ના મેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ સમય લેખિતમાં માં ફરિયાદ કરેલ